આગળ વાત કરીએ સમાચારોમાં, રાજકોટના ધરોહર લોકમેળાની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. TRP અગ્નિકાંડ બાદ પહેલીવાર આ મેળો યોજાવા જઈ રહ્યો છે, ત્યારે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. કલેક્ટરે જાહેર કરેલી એસઓપીના કારણે રાઈડ સંચાલકોએ હરાજીનો બહિષ્કાર કર્યો હતો, પરંતુ રાઈડ માટેના ખાલી રહેલા પ્લોટ ખાનગી મેળા સંચાલકોએ ખરીદી કર્યા છે. સવાલ એ છે કે શું ખાનગી મેળા સંચાલકો નિયમોનું પાલન કરશે કે નહીં? મેળો ખુલ્લો મૂકવા માટે હવે ચાર દિવસ બાકી છે. ચોવીસમીએ ખુલ્લો મૂકવામાં આવશે લોકમેળો. સાથે જ સવાલ એ પણ ઉઠી રહ્યા છે કે શું કલેક્ટરે પાછલા દરવાજે ખાનગી મેળા સંચાલકોને એસઓપીમાં ઢીલ આપી છે? આ મેળામાં લોકોની સુરક્ષા જળવાશે કે નહીં તે સૌથી મોટો સવાલ છે. તો આજ મુદ્દે સંવાદદાતા ગૌરવ દવે અમારી સાથે જોડાયા છે. ગૌરવ, લોકમેળા મુદ્દે એસઓપી જાહેર કરવામાં આવી, જો કે પહેલા રાઇડ સંચાલકો દ્વારા જે રીતે નિયમો બહાર પાડવામાં આવ્યા હતા તેનો બહિષ્કાર પણ કરવામાં આવ્યો. અત્યારે કયા પ્રકારની સ્થિતિ છે, શું નિયમો છે?
ચોક્કસ જ ધરા, સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો જે રાજકોટના રેસકોર્સ મેદાનની અંદર યોજાતો હોય છે ને તેની તૈયારીઓ છે તે પૂરજોશની અંદર શરૂ છે તે કરી દેવામાં આવી છે. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે તમામ જે રાઈડો છે તે અત્યારે ફિટ કરવાની કામગીરી છે તે પૂરજોશમાં ચાલી રહી છે, પરંતુ જિલ્લા કલેક્ટર માટે આ વખતે આ લોકમેળો છે તે પડકારરૂપ સાબિત થાય તો નવાઈ નહીં, કારણ કે TRP ગેમ ઝોનની ઘટના બની અને ત્યાર પછી લોકમેળો આવ્યો અને એસઓપીનું જે રીતના પાલન કરવાની કલેક્ટર દ્વારા જે ખાસ કરીને રાઈડ સંચાલકોને સૂચનાઓ આપવામાં આવી હતી ને તેને કારણે જ રાઈડ સંચાલકો છે કે તેમના દ્વારા અનેક વખત હરાજીનો બહિષ્કાર છે તે કરવામાં આવ્યો હતો. પરંતુ ખાનગી લોકમેળાના જે સંચાલક વિરેન્દ્રસિંહ છે કે તેમને આ લોકમેળાનું સંચાલન છે તે સોંપી દેવામાં આવ્યું. તમામ રાઇડ્સ છે તેની અંદર ફાઉન્ડેશન ભરવાની કામગીરી કરવાની હતી એસઓપી મુજબ, પરંતુ ક્યાંક આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે માત્ર લાકડાના ટેકાથી આ તમામ જે રાઈડો છે તે અત્યારે ઊભી છે તે કરવામાં આવી રહી છે. ખાસ કરીને એસઓપીનું જે રીતના પાલન થવું જોઈએ તે થતું અહીં જોવા મળતું નથી. ખાસ કરીને રાઈડ સંચાલકો સતત હરાજીની અંદર એક જ વાત કરતા હતા કે એસઓપીની અંદર ક્યાંક તેમને રાહત આપવામાં આવે, પરંતુ જિલ્લા કલેક્ટર દ્વારા રાહત આપવામાં ના આવી અને ત્યારબાદ ખાનગી મેળાના જે સંચાલકો છે છે તેમને પાછલા દરવાજેથી ક્યાંક એસઓપીની અંદર રાહત છે તે આપી હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. તમામ જે રાઈડો ઊભી થઈ રહી છે તે માત્ર લાકડાના ટેકાથી જે રાઈડો છે તે ઊભી થઈ રહી છે. જે રીતના એસઓપી છે તેની અંદર જમીનનો સોઇલ ટેસ્ટ છે તે કરવાનો રહેતો હોય છે તે પણ હજુ સુધી કરવામાં નથી આવ્યો, તેમ છતાં પણ રાઈડો છે તે ઊભી કરી દેવામાં આવી છે.
જી
ફાઉન્ડેશન ભરવા માટેની જે સૂચનાઓ હતી તે સૂચનાઓનું પણ ક્યાંક અમલવારી છે તે થતી ન હોય તે પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. જો પ્લોટ પર ફાઉન્ડેશન ભરે તો ક્યાંક ફાઉન્ડેશન ભરવા પાછળ લાખથી દોઢ લાખનો ખર્ચો છે તે થતો હોય છે, પરંતુ આ જે લોકમેળાના જે જે તમામ જે રાઈડના જે પ્લોટ છે તે એકત્રીસ એકત્રીસ પ્લોટ છે તે એક કરોડ અને અઠ્યાવીસ લાખ રૂપિયાની અંદર ખાનગી મેળાના સંચાલકને સોંપી દેવામાં આવ્યા અને ત્યાં જે નિયમોનું પાલન થવું જોઈએ તે થતું ન હોય તે પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. એટલે કે આ વખતે જે લોકમેળો યોજાય ત્યારે લોકોની સુરક્ષાને લઈને જે એસઓપીની અમલવારી જે થવી જોઈએ તે અત્યારે ક્યાંક થતી ન હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ હવે આ લોકમેળો તૈયાર થયા બાદ ચોવીસ તારીખથી જ્યારે ખુલ્લો મૂકવામાં આવશે ત્યારે લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ અને જિલ્લા વહીવટી તંત્ર કઈ રીતના પગલાં લે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. પરંતુ હાલની જે પરિસ્થિતિ છે તે મુજબ ચોવીસ તારીખથી જે લોકમેળો શરૂ થવાનો છે તેને લઈને ફજર ફાળકા હોય કે પછી ઝૂલા રાઈડ હોય, તમામ જે રાઈડો છે તે ઊભી કરવાની પ્રક્રિયા છે તે ચાલી રહી છે અને પૂરજોશની અંદર લોકમેળાની તૈયારીઓ છે તે અત્યારે થતી જોવા મળી રહી છે.
બિલકુલ જી
જી તરા.
બિલકુલથી ગૌરવ, આભાર આપના તમામ જાણકારી માટે.